આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર અને જિલ્લામાં જે રીતે વરસાદ વરસ્યો છે તેને કારણે જ શહેરમાં ઘૂંટણસમા પાણી રોડ પર આવી ગયા છે. વાઘોડિયા રોડ વૈકુંઠ ચાર રસ્તા પાસે જ જાંબુડિયાપુરા વસાહત પાસે 110 જેટલા મકાન આવ્યા છે અને ત્યાં મકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે, જેને લઈને જ રહીશોને મોટું નુકસાન થયું છે. પાકા મકાનોને પૈસાદાર વ્યક્તિઓ આર્થિક નુકસાન સહન કરી શકે છે, તો મજૂરી જે કરીને માણસ કમાય છે તેની હાલત શું થાય? એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. તંત્ર કે ચૂંટાયેલા પ્રતિનિધિ કોઈ જોવા જ નથી આવતા, તેમની વહારે કોણ આવશે તે એક મોટો પ્રશ્નાર્થ છે.
Spark Today Newsથી નરેશ પરમાર. ગત દિવસથી જે રીતે વરસાદે ધમાકેદાર વરસાદે એન્ટ્રી કરી અને Vadodara શહેરમાં તમામ જગ્યાઓ પર પૂર આવી ગયા અને પાણીથી રહીશો ત્રાહિમામ પોકારી ગયા, ત્યારે આજે પૂર્વ વિસ્તારની અંદર વાત કરીએ તો વાઘોડિયા રોડ વૈકુંઠ ચાર રસ્તા પાસે જાંબુડિયાપુરા કરી અને એક વસાહત આવેલી છે અને જેની અંદર જે રીતના પાણી ઘૂસી ગયા છે, ઘરની અંદર પાણી ઘૂસી જવાથી ત્યાંના રહીશોના જે રીતે અનાજના વાસણો હોય, અનાજ હોય, જે બધું બગડ્યું છે અને જેને લઈ અને તેઓ ખૂબ દુઃખી છે. જે રીતે વાત કરીએ તો મોટા મોટા બંગલાઓની અંદર પાણી ઘૂસી જાય છે, પણ તેઓ પાસે ધન હોવાથી તેઓ લોકો એમનું વળતર પૂરું કરી શકતા હોય છે. ત્યારે આજે આ જાંબુડિયાપુરાની અંદર જે રીતે દિવસે કમાઈ અને રાત્રે પોતાના ઘરે જે અનાજ લઈ જતા હોય તેનાથી એમનું ગુજરાન પૂરું થતું હોય છે, ત્યારે આવા વ્યક્તિઓના ઘરની અંદર પાણી ઘૂસી જવાથી એમને ખૂબ જ નુકસાન થયું છે, આર્થિક નુકસાન થયું છે અને શારીરિક પણ નુકસાન થયું છે. બીમાર થયા છે, બધા બાળકો બીમાર છે. આ હાલતની અંદર જે રીતે અત્યારે એમના ઘરો ઘરોમાં જઈ અને પાણી જોયા છે તેના ઉપરથી લાગે છે કે આમના વારે કોણ? ત્યારે Spark Today News આજે આ વિસ્તારની અંદર આવ્યું છે અને આજે હું સીધો અહીંયાનો ચિતાર તમને બતાવીશ, અહીંયાની જે પરિસ્થિતિ છે તેનાથી તમને વાકેફ કરીશ. આ રહીશો પણ એટલા ત્રસ્ત થઈ ગયા છે અને આ મુશ્કેલીમાંથી કોણ ઉગારશે તેની રાહ જોઈ રહ્યા છે. આપણે સીધી વાત કરીશું અહીંયા. બેન, શું તકલીફ છે અહીંયા?
આ વિસ્તારમાં જામુડિયાપુરા, અહીંયા પાણી ઘરો ઘરોમાં ભરાઈ ગયું છે અને અમારે મજૂરી મહેનત કરીને જીવવાનું છે. બંગલાનું કામ કરીએ છીએ અમે, પણ ઘરમાં બધામાં પાણી ભરાઈ ગયું, કોઈ જોવા પણ આવતા નથી. દર સાલ આવું હોય છે. અમારે નાના નાના છોકરાઓ છે, બધા છોકરાઓ બી બીમાર થઈ ગયા છે. ઘરમાં અનાજ પાણી બધું, કપડાં બપડા બધું જ પલળી ગયું છે. ઘરમાં ખાવાનું બી કશું રહ્યું નથી અમારે. હવે અમારે કોઈ જોવા માટે કોઈ આવવા તૈયાર નથી કે કોઈ આપવા બી તૈયાર નથી અહીંયા.
બોલો ભાઈ, શું છે અહીંયાની તકલીફ અને ક્યાંથી છે આ વિસ્તાર ક્યાં?
જાંબુડિયાપુરા વિસ્તાર છે અમારો, જે બહુ વર્ષોથી અહીં આગળ છે. અમે જ્યારે હોઈએ ત્યારે કે અમારે પાણીની તકલીફ પડે જ છે કે આવું જ્યારે બી થાય છે ત્યારે અમારું કોઈ કરનારું જ કોઈ છે નહીં, કંઈ રસ્તા પાણીનો ઉપયોગ નહીં. અમે બધી રીતના તૈયાર રહીએ છીએ. અમે બધામાં કોઓપરેશન કહે છે કે આ વસ્તુ તમે ભરો, પૈસા ભરો, આ ભરો, તો બી અમારા આજની તારીખમાં ગટર લાઈનને પાણીની લાઈનમાં કશામાં કશું એ જ છે જ નહીં. ઘરોમાં પાણી ભરાઈ જાય છે તો બી કોઈ હાલનાર નહીં કે કોઈ જોનાર નહીં અમારું. તો આના માટે અમારે શું કરવું, કોના દઈને કરવું, અમારે કોના માટે? કે તમે આજે એવું ચૂંટણી હોય કે ગમે તે હોય તે ઘડી તમે આવીને ઊભા રહો છો કે ભાઈ અમને આ વોટ આલજો, અમને વોટ આલજો. અમે બધાને વોટ આલવા સહયોગી તરીકે તૈયાર જ છે, અમારું આખું ગામ તૈયાર છે, પણ અમારું કોઈ કરનાર જ તૈયાર નહીં તો અમારે કોને માટે જવું એ કરવું?
છે ને?
Vadodara શહેરની અંદર છે, વાઘોડિયા રોડની અંદર છે.
હા હા
હજુ બહાર હોય તો સમજે, અમે બહાર હોય તો ગામડામાં લાગે, પણ આ તો સિટીમાં લાગે છે, તો બી અત્યાર લગીને અમારું કોઈ છે જ નહીં.
હા.
આમ
તમે રજૂઆત કરેલી છે કોઈને?
રજૂઆત પહેલેથી જ કરેલી છે કે અમને રોડ, પાણી, ગટર
હમ
જોઈ જોઈને જતા રહે છે બધા.
લાઈન જોઈ જોઈને જતા રહે.
હમ
તમે એક બહાના આલ દો કે અમે આ કરાવી દઈશું, તે કરાવી દઈશું, પણ અમને કરાવશો ક્યારે બધું?
હમ
આ સહયોગી અમને મળશે ક્યારે બધું?
હમ.
કોઈ અમને તો એવું કહો કે ના ભાઈ આજે તમારું કામ થઈ જશે.
આ જે છે એ જાંબુડિયાપુરાની બિલકુલ નજીકમાં એક તળાવ આવેલું છે અને જેમાં તો પુષ્કળ પાણી ભરાયેલા છે અને જેને લીધે બધા મકાનો, કેટલાક મકાનોની તો દિવાલો પણ પડી ગઈ છે. સાપ અને મોટા જીવજંતુ પણ અહીંયાથી નીકળે છે, તો અહીંયાના રહીશો ભયભીત છે. તો આ હતું જાંબુડિયાપુરા અને જાંબુડિયાપુરાની બિલકુલ નજીકમાં આ જે દેખી રહ્યા છો આપ, એક મોટું તળાવ ભરાયેલું છે અને જેની અંદર મોટા જીવજંતુ, સાપ નીકળે છે આવું અહીંયાના રહીશો કહી રહ્યા છે. તો આટલી બધી મુશ્કેલીમાં હોય ત્યારે તંત્ર આમના તરફ ક્યારે ધ્યાન આપશે તે ખાસ જોવું રહ્યું. સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર.